સંજેલી પંચાયત દ્વારા બે જૂને દબાણ દૂર કરવાની આખી નોટિસ ફટકારતા દોડધામ સંજલી નગરના વેપારીએ હાઈકોર્ટનો દ્વાર ખખડાવ્યો પંચાયતની જમીન પર દબાણો ખુલ્લા કરવા આખરે નોટિસ વેપારીઓની

કરીએ છીએ પંચાયતમાં ભાડું બી આપીએ છીએ અને સરકારશ્રી દ્વારા જેવું પરિપત્ર કરવામાં આવ્યો કે ગામના ગૌચરો તથા એ દૂર કરવા એની જગ્યાએ સીધા ઓનલી ફોર અમને આ લોકો નોટિસો ભજવીને કે તમે કાય બિનકાયદેસર તમારું તળમાં દબાણ કરેલ છે હકીકતમાં અમારું બિનકાયદેસર છે નહીં અમને ઠરાવ કરીને આપવામાં આવેલ છે અને હકીકતમાં જે આ પાકા જે બાંધકામને જે ગૌચરો જે દૂર કરતા હોય તો પછી અમે અમારી રીતે સ્વય ખર્ચે દૂર કરી લઈએ પણ અમને ખોટી રીતે બિન અધિકૃત ગણવામાં આવેલ છે અને કાયદેસર છે જ નહીં એવી અમારી રજૂઆત છે અને આ પાકા દબાણો પંચાયત દ્વારા દૂર કરવામાં આવે અને ટીડીઓ સાહેબને વિનંતી છે ખોટી રીતે અમને માનસિક ત્રાસ ના આપે આ અમારા ધંધો કરીએ છીએ એમનો અમારા એવો આ મુદ્દો છે શું નામ છે આપનું મારું ઉત્તમ કુમાર શશિકાંત મહિલા મારું એવું કહેવું છે હું સંજેલી વેપારી એસોસિએશનનો પ્રમુખ છું ડિમ્પલભાઈ દેસાઈ અને એવું કહેવું છે કે સંજેલી પંચાયતે જે નોટિસ આપી છે ને એ બિલકુલ ગેરકાયદેસર છે અને બીજું કે મુખ્યમંત્રીને જે રજૂઆત થઈ હતી એ ગામતણ અને ગૌચર અને સંજેલી મેઇન બજારમાં વધારો કોઈ દબાણ હોય એને તોડવાનું પાકા દબાણ નહીં કે વેપારીઓને પણ અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી સરપંચને રજૂઆત કરી પણ ટીડીઓ સાહેબનું એટલું બધું મનસ્વી વર્તન હતું કે એમને અમે સમજાવ્યું કે સાહેબ તમે દબાણ તોડો એનો વાંધો નથી પણ વેપારીઓને ખાલી જ નથી કરો તો એ ટીડીઓ સાહેબ માનતા નથી ને અમે કાલે એમની જોડે ગયા હતા હાઈકોર્ટની રીટ લઈ કે અમે હાઈકોર્ટમાં રીટ કરી છે સાહેબ તો હું કોઈ હાઈકોર્ટ વાઈ દેખું નહીં વધારે વધારે તમારે બે તારીખ કાં તો પછી ત્રણ તારીખે તો હું તોડી જ નાખીશ મારા ઉપર એમ કે કોઈ મેં કીધું પંચાયત મંત્રીનો ફોન આવશે કે આવશે કોઈનું હું ચલાવવું નહીં પણ હું તોડી નાખીશ એમ આટલું એટલું બધું અમારા ઉપર પ્રેશર છે અને બીજા વેપારીઓ માનસિક રીતે એટલા બધા નાસી પાસ થઈ ગયા છે કોઈ વેપારી કશું કરી જ બેસશે ને તો બધો જ એનો એ ટીડીઓ સાહેબ ઉપર ડિમ્પલભાઈ દેસાઈ હવે સાહેબ આખરી નોટિસ એ લોકોએ અમને આપી બરાબર આજે બે હજાર પાંચથી થી મારી દુકાન ચાલુ છે વચ્ચે બે હજાર અઢારમાં એમને તોડી નાખી પછી પાછી અમને બે હજાર એકવીસમાં પાછો ઠરાવ કરીને અમને દુકાન આપી હવે અમે આજે દુકાન ચાલુ જ છે અમારી અમે ભાડું પણ ભરી રહ્યા છીએ આજે સરપંચે નવા સરપંચ આવીને આઠસો ને અગિયાર રૂપિયા અમારું ભાડું નક્કી કર્યું અમે આજે બે હજાર એકવીસથી આઠસો ને અગિયાર રૂપિયા ભાડું પણ ભરી રહ્યા છીએ માસિક તો પણ આજે પાછી અમને ચાર ચાર નોટિસ આપી અને અમારી દુકાન ગેરકાયદેસર છે એમ કરીને દબાણ દૂર કરવામાં શું કો પંચાયત દ્વારા કોઈ ઠરાવ કરી આપવામાં આવ્યો હતો ખરો આપને ઠરાવ અમને હાલમાં પણ નવા સરપંચનો કામ કરી આપ્યો છે આગળ બે હજાર ત્રણનો પણ અમારી કને ઠરાવ છે એની અંદર બે હજાર એકવીસમાં પણ અમને ઠરાવ કરી આપ્યો અને હમણાં પાછો બે હજારને એમાં પાછો હમણાં નવો પણ એને ઠરાવ કર્યો અને ઉપરાંત પાંચ હજાર રૂપિયા અમારી પાસેથી લોકફાળો પણ એ લોકોએ લીધો અને કેટલા કેટલા લોકોને દબાણ દૂર કરવા માટે નોટિસ આપવામાં આવી છે ઓછામાં ઓછા બસ્સો જણને આપેલી છે નાના મોટા કેબીનોવાળાને શું લાગી રહ્યું છે સંજીવની ગ્રામ પંચાયતમાં અન્ય કોઈ દબાણ હોય અન્ય દબાણો તો આજે મારા ખ્યાલથી પચાસ નંબરોમાં દબાણ હશે એમાં સાત જ નંબરમાં સરકારી મિલકતો બનેલી છે બાકી તો બીજા પંચાવન જેટલા તો તમારે દબાણમાં જ છે આખા સર્વે નંબરો ગૌચરો પણ દબાણમાં છે એ આ લોકો નથી તોડવું બસ કેબિનો જ તોડવા છે આ લોકો અને જે બસ સ્ટેશનના એરિયામાં એટલું કોઈ દબાણ છે નહીં

એ લોકો પાસે જવાબ પણ માંગ્યો છે પણ એ ટીડી સાહેબ કે આ તો બધું અમારે કઈ આવતું નથી હવે તોડી જ નાખવાના બે છો એ લોકો તોડવાની અમને છેલ્લી નોટિસ આપી શું નામ છે હેમંત કુમાર રમેશભાઈ જયસ્વાલ